કિશોર ચાવડા કુલપતિ શ્રી દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ગુજરાત ભારત સૌપ્રથમ પ્રથમ તો સુરત ફર્સ્ટના તમામ દર્શક મિત્રોને વીર નંબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી તરફથી સર્વને શુભેચ્છાઓ એ વિક્રમ સંબંધ બે હજાર એક્યાસી પૂર્ણ થઈ રહ્યું છે અને બે હજાર બ્યાસી જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે તમામ દર્શક મિત્રો જે ફટાકડા ફોડવાના હોય છે તેની બાબતમાં આપણે ખૂબ કાળજી રાખીએ પર્યાવરણની પણ કાળજી રાખીએ સ્વાસ્થ્યની પણ કાળજી રાખીએ અને સર્વ તન મન અને ધનથી સંપૂર્ણ યશસ્વી બને એવી બીનંબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી તરફથી સુરત ફર્સ્ટના તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા